નમસ્કાર મિત્રો, કેમ છો? અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે અમે ગુજરાતના ખૂણે ખૂણાના વાયરલ વિડીયોની તમને અપડેટ આપતા હોઈએ છીએ. તો અત્યારે એક આપણે વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી, જે આપણે ગુજરાતની અંદર જે બનાસકાંઠાની અંદર જે રમેલો થતી હોય છે, જે લાઈવ પ્રોગ્રામ થતા હોય છે, પણ જે આ લાઈવ રમેલ ચાલુ હતી તેમાં ભુવાજી એક ચોંકાવનારી ઘટના એક નરેન્દ્ર મોદી વિશે જે એક ભવિષ્યની જે ઘટનાઓ ઘટી હતી તે ભવિષ્યની તે ઘટનાઓ રજૂ કરી છે. તે વિડીયો ખૂબ રીતે વાયરલ થઈ રહ્યો છે. તો પહેલાં જે ભુવાજીનો વિડીયો છે, જે નરેન્દ્ર મોદી વિશે શું બોલ્યા તે વિડીયો પહેલાં તો જોઈ લો તમે.
અહીંયા જે કાળો દોરો બોધેલો છે ને મોદી સાહેબને, એ કુનો હશે?
આમાં
મોહન ભગતની મેળીનો છે.
જેમાં જેમાં
વડાપ્રધાનના મારો ભગવાન ઇકોતેર ડબ્બા ઘીની ઉખડી હજી બાકી છે.
કેમ?
અને આ વખત જેટલી સીટો લાવી જાહેર મતદાન થઈ જાય ને, આ પંચને કહું છું, ખાલી મારા ગોડાને ફોન.
ને મિત્રો, વિડીયો જોતા તમને કેવો લાગ્યો? એ જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો, કારણ કે અમે ગુજરાતના ખૂણે ખૂણાની વાયરલ અપડેટ આપતા રહીશું. ધન્યવાદ, ધન્યવાદ.